આજે આપણે પૌવાનો ચેવડો બનાવીશું. જે રાઈસ પૌવા આવે છે ને, આ રીતના એને આપણે ચાળીને એનો કચરો દૂર કરી લેશું. પછી એને એક કઢાઈ લેશું, એની અંદર આપણે બિલકુલ તેલ વગર ધીમા તાપે ખાલી શેકી લેશું. આ રીતના મિક્સ કરતા જશું એટલે એનો ભેજ હશે એ બધો નીકળી જશે અને પૌવા થોડા શેકાઈ જશે. પછી આપણે લીલા મરચાંને આ રીતના ઊભી સ્લાઇસમાં કટ કરી અને રાખી દઈશું અને એના બી બધા દૂર કરી લેવાના છે. આપણે આ રીતે બી વધારે તીખા હોય છે એટલે એને દૂર કરી અને સાઈડમાં રાખીશું. પછી આપણે બદામ આ રીતના ઊભી ફાડ કરી અને દ્રાક્ષ લેશું, કાજુ લેશું અને દાળિયા લેશું અને મીઠો લીમડો. ત્યાં સુધીમાં આપણા પૌવા ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે એ જ કઢાઈની અંદર તેલ લેશું 2 ચમચી અને મરચાં એડ કરી એને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દેશું. પછી લીમડો એડ કરીશું. લીમડાને પણ બધું પાણી આ રીતના ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી બળવા દેશું. પછી દાળિયા એડ કરીશું. દાળિયાને પણ આપણે શેકી લેશું આ રીતે. દ્રાક્ષ, બદામ અને કાજુ નાખી અને એને બધાને થોડીવાર આ રીતના કૂક કરી લેશું. પછી નાખીશું 1 ચમચી હળદર. હળદરને તેલમાં નાખવાથી એ એકદમ કૂક થઈ જાય છે અને કલર પણ ખૂબ જ સરસ આવે છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી અને આપણે શેકેલા પૌવા હતા એ એડ કરી દેવાના છે. એને મિક્સ કરશું, પછી ઉપરથી ખાંડ નાખી અને આપણે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણે પૌવાનો ચેવડો. ફ્રેન્ડ્સ, એકવાર ટ્રાય કરજો, ખૂબ જ હેલ્ધી અને બિલકુલ ઓછા તેલમાં બની જાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. જો મારો વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરજો. Thank you.